જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં બાર મહિનાઓમાં માગસર મહિનાને ખૂબ જ પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. માગસર મહિનો ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય હોવાથી તેનું ધાર્મિક મહત્ત્વ પણ ખૂબ જ રહેલું છે. આ માગસર મહિનામાં શ્રી કૃષ્ણ ભગવાને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. માગસર મહિનામાં મા અન્નપૂર્ણાનું વ્રત પણ આવે છે. માગસર મહિનામાં ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. મિત્રો, માગસર મહિનાની પૂનમનું પણ ખૂબ જ મહત્ત્વ પુરાણોમાં જણાવ્યું છે. આ માગસર મહિનાના પૂનમના દિવસે સ્નાન, દાન, વિષ્ણુ ભગવાનની પૂજા વગેરે કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વર્ષે માગસર મહિનાની પૂનમ ચાર ડિસેમ્બર ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે. પુરાણોમાં જણાવ્યા મુજબ માગસર મહિનાની પૂર્ણિમાના દિવસે જે કોઈ જપ, તપ, વ્રત, ધાર્મિક સ્થળોમાં સ્નાન વગેરે કરવામાં આવે છે તો તેનું બત્રીસ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલા માટે આ પૂર્ણિમાને બત્રીસી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જેટલો થઈ શકે એટલો જાપ કરવો જોઈએ. તેમજ પૂર્ણિમાના દિવસે ગીતાજીના પાઠ કરવાનું પણ ખૂબ જ ધાર્મિક મહત્ત્વ રહેલું છે. આ દિવસે ગીતાજીના પાઠ કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે. માગસર માસની પૂર્ણિમાના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી ઘરને સ્વસ્થ કરી ગૌમૂત્રથી છંટકાવ કરી પવિત્ર કરીને પૂજા કરવા માટે શાંત અને પવિત્ર જગ્યામાં બેસવું જોઈએ. ત્યાર પછી કાચા દૂધમાં ગંગાજળ મિશ્રિત કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ, લક્ષ્મીજી અને શ્રી કૃષ્ણ ભગવાન તેમજ શાલિગ્રામનો અભિષેક કરવો. ત્યાર પછી અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, પુષ્પ, યજ્ઞોપવિત અને અન્ય સુગંધિત દ્રવ્યોથી ભગવાનની પૂજા કરવી જોઈએ અને ભગવાનને તુલસીપત્ર ચડાવવા. ત્યારબાદ ભગવાનની આરતી ઉતારી ભગવાનને યથાશક્તિ ભોગ ધરાવો. મિત્રો, આ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી અને આસપાસના લોકોને પ્રસાદ વહેંચવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની કૃપા પરિવાર પર વરસતી રહે છે. પૂર્ણિમાના દિવસે ઉપવાસ અથવા તો એકટાણું કે ફળાહાર પણ કરી શકાય છે.
આ પૂર્ણિમાના દિવસે શ્રી હરિ વિષ્ણુના મંત્ર જાપ કરતાં કરતાં રાત્રિ જાગરણ પણ કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ માગસર માસની પૂર્ણિમાના દિવસે ગુરુ દત્તાત્રેયની જયંતિ પણ ઉજવવામાં આવે છે. તેથી આ પૂનમના દિવસે દત્તાત્રેય જયંતિ પણ કહેવામાં આવે છે. હવે પછીની વિડીયોમાં આપણે ગુરુ દત્તાત્રેય વિશે સંક્ષિપ્ત પરિચય મેળવશું. મિત્રો, આશા રાખું છું આપને વિડીયો સારી લાગી હશે અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો, તેથી આપને સનાતન હિન્દુ ધર્મની જાણકારી મળતી રહે. વિડીયોને લાઈક કરશો અને પરિવાર, સગા સંબંધીઓમાં શેર કરશો, જેથી ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આનો લાભ મેળવી શકે. ફરી મળીશું બીજી વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.